આજે ભાવનગરમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં સરકારી શાળાના પુસ્તકો વેચાણ માટે લઈ જવામાં આવી રહ્યા હતા. આ મુદ્દે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના વિજય ટોકીઝ નજીક આવેલી શહીદ ભગતસિંહ શાળા નંબર 42માંથી આજે બપોરના સમયે એક મિની ટેમ્પામાં સરકારી પુસ્તકો ભરવામાં આવી રહ્યા હતા, ત્યારે સ્થાનિક લોકોએ તેમને રોક્યા હતા. આશ્ચર્યજનક વાત એ છે કે આ પુસ્તકો સાથે વિદ્યાર્થીઓ અને તેમના વાલીના આધાર કાર્ડ, રેશન કાર્ડ અને પાસબુકની નકલો પણ મળી આવી હતી. લોકોનો આક્ષેપ છે કે આ પુસ્તકો જૂના માલ તરીકે વેચવા માટે લઈ જવામાં આવી રહ્યા હતા. લોકો દ્વારા આ પુસ્તકોને વેચાણ અર્થે મોકલતા પહેલા જ રોકી દેવામાં આવ્યા હતા અને તાત્કાલિક ધોરણે આ અંગે શાળાના સત્તાવાળાઓને પૂછપરછ કરવામાં આવી હતી. શહીદ ભગતસિંહ શાળા નંબર 42ના આચાર્યને આ અંગે પૂછવામાં આવતા તેમણે આ પુસ્તકો જૂના હોવાનું જણાવ્યું હતું.
સાહેબ, આ કાગળ શેના છે?
હવે બોલો ભાઈ.
આ નોટબુકની શેનું છે?
એ અગાઉના વર્ષોની અંદર બાળકોએ જે કામ કર્યું હોય ને, બરોબર છે, એના જૂના પુસ્તકો છે અગાઉના વર્ષોના.
આમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, બેંકોની ઓલી બધું છે.
એ પણ
કોઈના ડોક્યુમેન્ટ મિસ થાય તો એનો જવાબદાર કોણ?
એ અગાઉના જૂનાની છે અને એ આની સાથે હતા એને મને ખબર નહોતો.
સાહેબ, આ બિલકુલ નવા છે, આનો ઉપયોગ નથી થયો. આ યુઝ થયા વગરના પુસ્તકો છે, પાઠ્ય પુસ્તકો છે.
પરંતુ સવાલ એ થાય છે કે જો આ પુસ્તકો જૂના હતા તો તેને યોગ્ય પ્રક્રિયા દ્વારા નિકાલ કરવાને બદલે આ રીતે વેચાણ માટે શા માટે લઈ જવામાં આવી રહ્યા હતા? અને સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે વિદ્યાર્થીઓના સંવેદનશીલ દસ્તાવેજો, આધાર કાર્ડ, રેશન કાર્ડ અને પાસબુકની નકલો આ પુસ્તકો સાથે શા માટે હતી? આ મામલો ગંભીર બેદરકારી અને ભ્રષ્ટાચાર તરફ ઇશારો કરે છે. સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને મફત પુસ્તકો આપવાને બદલે જો આ રીતે પુસ્તકો વેચાણ માટે જતા હોય તો તે શિક્ષણ વ્યવસ્થા પર પ્રશ્નાર્થ ઊભો કરે છે. ઓકે, તમારું નામ?
કલ્પેશ મણિયાર, પૂર્વ સદસ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, એડવોકેટ.
કલ્પેશભાઈ, વાત કરીએ તો જે વિજય ટોકીઝ પાસે આવેલી શહીદ ભગતસિંહ સ્કૂલ 42 નંબરમાંથી ચોપડા બહાર લઈ જતા હોય તેવી ઘટના બની છે, શું કહેશો?
ખાસ તો આપના મીડિયાને ખૂબ અભિનંદન આપું છું કે આવી ઘટના ઉજાગર કરી.
આ પહેલા પણ એકવાર ભાવનગરમાં ચોપડા કૌભાંડ થયું હતું. માજીરાજ સ્કૂલમાંથી ચોપડા વેચાણ હતા, પછી વાળુકડ સ્કૂલમાંથી પણ એકવાર આવી રીતે વેચાણ હતા અને પકડાયા હતા. જ્યારે શહીદ ભગતસિંહ સ્કૂલ 42 નંબરમાંથી જો ચોપડા લઈ જતા હોય તો એ દુઃખદ ઘટના કહેવાય, કારણ કે તે ચોપડા એ આચાર્ય પોતાની મરજીથી વેચી નથી શકતો. તેને શાસન અધિકારીને જાણ કરવી પડે અને જે ભાવનગરમાં ટેન્ડર હોય તેને શાસન અધિકારીએ ભાવનગરની જે 68 સ્કૂલો છે તેના તમામ ચોપડા પહેલા એક જગ્યાએ ભેગા કરવા પડે અને એ ચોપડાનો કોર્સ બદલાઈ ગયો હોય તો જ એ ચોપડા વેચી શકે છે. એટલે આચાર્યની બેદરકારી હોય તો એની સામે તાત્કાલિક પગલાં લેવા જોઈએ.
આ પુસ્તકોની સાથે બાળકો જે અંદર અભ્યાસ કરે છે તેમની પાસબુક અને એમના આધાર કાર્ડ ને તેવું પણ સાથે મળ્યું છે, શું કહેશો?
એ તો બહુ મોટી દુર્ઘટના કહેવાય. ચોપડા ઘટના કરતા પણ ભાવનગર શહેર માટે ખૂબ ગંભીર ઘટના કહેવાય. આ બાબતે પહેલા તો શાસન અધિકારી અને શિક્ષણ સમિતિના ચેરમેન અને કમિશનર સાહેબને હું વિનંતી કરું છું કે આની સામે તાત્કાલિક પગલાં લ્યો. જે બાળકોના ડોક્યુમેન્ટ છે એની સાથે કાલ સવારે કોઈ પણ ચેડા કરી શકે. તમે ડોક્યુમેન્ટ કોઈ દિવસ કોઈ બાળકનું સ્કૂલમાં નહીં, ઓફિસની બહાર પણ નથી લઈ જઈ શકાતું. તો આચાર્યએ આવી મોટી ગંભીર ભૂલ કરી હોય તો આચાર્ય સામે કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ અને એની સામે જે શિક્ષાત્મક પગલાં પણ તાત્કાલિક ધોરણે લેવા જોઈએ.
તમે શિક્ષણ સમિતિના તમે અધ્યક્ષ સભ્ય પણ રહી ચૂક્યા છો અને અત્યારે હાલ કોંગ્રેસના આગેવાન છો, આમાં કોંગ્રેસનું સ્ટેન્ડ શું છે?
આમાં અમે ખાસ કરીને આની અમે સ્કૂલમાં જઈ તપાસ કરશું અને સત્ય છે, તમારા મીડિયાના માધ્યમથી ખબર પડી છે, તાત્કાલિક ધોરણે જો એ ડોક્યુમેન્ટ બહાર છે અને ચોપડા ગયા છે તો એની સામે અમે ગાંધીજીથી અમારે આંદોલન કરશું અને આચાર્ય સામે તાત્કાલિક ધોરણે પગલાં લેવાય એવી અમારી માગણી છે.
સાહેબ, આજે વિજય ટોકીઝ પાસે જે શાળા નંબર 42 છે ત્યાં કંઈક ચોપડા વેચાણ માં જતા હોય એવું મામલો સામે આવ્યો, શું કહેશો?
હાલમાં થોડા સમય પહેલાં શાળા નંબર 42 શહીદ ભગતસિંહ પ્રાથમિક શાળાની અંદર પસ્તી વેચાણ છે એવું મને પણ ટેલિફોનિક જાણ થઈ અને મેં પણ આચાર્યશ્રી પાસેથી રિપોર્ટ મંગાવેલ છે અને આચાર્યશ્રી પાસે જાણવા મળ્યું એ મુજબ જે મેં રિપોર્ટ જાણ્યો એના આધારે એવું જાણવા મળેલ છે કે ભાઈ, આચાર્યશ્રી દ્વારા જે વર્ષો પહેલાં બાળકોને સ્વાધ્યાય પોથીઓ આપવામાં આવતી અને બાળકોની જે લેખનની બુકો વગેરે જે હતું એ વધારાનું સાહિત્ય રૂમમાં પડેલું હતું, જે એના નિકાલ કરવા માટે થઈ અને એ લોકોએ પસ્તીના પહેલાંમાં આપવા માટેની જે હતી એવી મને વિગત શાળાના આચાર્યશ્રી દ્વારા જાણવામાં આવેલી છે. હાલમાં મહાનગરપાલિકા દ્વારા ઘણી બધી આંગણવાડીઓ સ્માર્ટ આંગણવાડી બનાવવા માટેનો કાર્યક્રમ ચાલુ રહ્યો છે. એના માટે થઈને સ્માર્ટ આંગણવાડી બનાવવાની હોય તો આંગણવાડીને બેસવા માટે અમારે શાળામાં એક રૂમ ફાળવી આપવાનો આદેશ અમે અહીંથી કરેલો છે. એ રૂમ ખાલી કરવા માટે થઈને એ રૂમની અંદર જે વધારાનું સાહિત્ય હતું એનો નિકાલ કરવો પડે એમ તાત્કાલિક જરૂરિયાત હતી, કારણ કે આજથી જ એ આંગણવાડીવાળાને એ રૂમ આપવાનો હતો. એટલે આચાર્યશ્રીના જણાવ્યા મુજબ એવું છે કે એ રૂમમાં આવું જૂનું સાહિત્ય પડેલું હતું જે ખરેખર બિનઉપયોગી હતું અને વર્ષો જૂનું હતું. એની અંદર કોઈ અત્યારના હાલના કે કોઈ પાઠ્યપુસ્તકો નથી, પણ એમનું આચાર્યના કહેવા મુજબ એમની અંદર સ્વાધ્યાય પોથીઓ, અગાઉ બાળકોને લખેલી જૂની લેસનની બુકો અને અગાઉનું જૂનું એવું સાહિત્ય હતું કે જે કોઈ શાળાના રેકર્ડ ઉપર ઉપલબ્ધ નહોતું.
એટલે આચાર્યશ્રીના જણાવ્યા મુજબ આવા સાહિત્યના નિકાલ કરવા માટે થઈ અને એમણે આ પસ્તી આપેલું છે એવું મને જાણવા મળ્યું છે. આમ છતાં હજી હું આ શાળાના આચાર્ય પાસેથી વિગતવાર રિપોર્ટ મંગાવીશ અને એની અંદર જો અમને પણ એવું ક્યાંય જણાશે કે ભાઈ, આચાર્યશ્રી દ્વારા કોઈ આવું સાહિત્યનું ક્યાંય નિકાલ કરવાનો નિયમ વિરુદ્ધ કામ થયેલું છે, તો એના ઉપર અમે પણ અમારા લેવલથી એક્શન લેશું.
સાહેબ, અગાઉથી આપને પૂછીને આ કરવું જોઈએ એવો કોઈ નિયમ છે નહીં?
એ શાળાની અંદર જે કંઈ પણ જે ડેડ સ્ટોક રજિસ્ટર નિભાવવામાં આવે છે, શાળાના ડેડ સ્ટોક ઉપર ચડેલી કોઈ પણ વસ્તુ છે એનો એને નિકાલ કરવો હોય તો એની અંદર અમારી અહીંયા સમિતિની મંજૂરી મેળવવી પડે છે અને એની નિયત નમૂનામાં દરખાસ્ત કરી એની મંજૂરી મેળવીને ત્યાર પછી જ એનો નિકાલ કરી શકે છે. પણ જે વસ્તુ ડેડ સ્ટોકમાં ચડાવેલી જ નથી અથવા તો એવું કોઈ સાહિત્ય છે કે જે ખરેખર શાળાના રેકર્ડમાં નથી અને એ બિલકુલ બિનઉપયોગી છે અને જે ખરેખર શાળાને લગતું ના હોય એવું રેકર્ડ નિકાલ કરવા માટે થઈ અને એ એસએમસી કક્ષાએથી પણ નિર્ણય કરી અને આ નિકાલ કરી શકે છે.
સાહેબ, આમાં બાળકોના આધાર કાર્ડ, રેશન કાર્ડ, પાસબુક સહિતના ડોક્યુમેન્ટ પણ છે, તો આ કેટલા યોગ્ય છે?
આવી કોઈ પણ વિગત હશે તો એ હું શાળાના આચાર્ય પાસેથી વિગતવાર રિપોર્ટ મંગાવીશ કે ભાઈ, આવા કોઈ બાળકોના જે ડોક્યુમેન્ટ્સ વગેરે છે તો એ કયા કારણોસર એમાંથી નિકાલ થયેલો છે, એનો હું શાળાના આચાર્ય પાસેથી વિગતવાર રિપોર્ટ મંગાવીશ અને એના રિપોર્ટમાં જણાવ્યા મુજબ જો એમનાથી આવી કોઈ પણ નિયમ વિરુદ્ધની કોઈ કાર્યવાહી કરવામાં આવેલી હશે અથવા તો બેદરકારી દાખવવામાં આવેલી છે તો અમારા લેવલથી એમને કાયદેસર નિયમ શિસ્ત વિશે કાર્યવાહી પણ કરવામાં આવશે.
સાહેબ, શું કાર્યવાહી કરવામાં આવે?
જો શાળાના આચાર્ય તરીકે એમણે એમના જે નિયમસર કરવાની કાર્યવાહીમાં બેદરકારી દાખવે તો શિસ્ત વિષયક કાર્યવાહી માટે થઈને અમે એને પ્રાથમિક તબક્કે ખુલાસા રૂપે નોટિસ પણ આપી શકીએ. આ ઉપરાંત જો અમને અસંતોષ જણાય તો એના વિરુદ્ધ અમે શિસ્ત વિષયક કાર્યવાહી માટે થઈને પગલાં પણ ભરી શકીએ છીએ.
આ એક અત્યંત ગંભીર મામલો છે. શિક્ષણ વિભાગ અને સંબંધિત તંત્ર દ્વારા આ અંગે સઘન તપાસ કરવામાં આવે અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે અત્યંત જરૂરી છે. BE NEWS આ મામલે સતત નજર રાખશે અને આપને વધુ અપડેટ આપતા રહીશું. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.